બેટ દ્વારકામાં દાદાનું bulldozer કાર્યવાહી બાદ હવે સોશિયલ મીડિયા પર ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને ધમકીઓ મળવાનું શરૂ થઈ ગઈ છે. ધમકી મળ્યા બાદ તંત્ર અને પોલીસ તંત્ર એલર્ટ મોડમાં આવી ગયું છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે બેટ દ્વારકામાં છોતેર જેટલી દબાણો દૂર કરીને છ કરોડથી વધુની જમીન ખુલ્લી કરવામાં આવી હોવાનો ખુલાસો થયો. ગુજરાતની અંદર છેલ્લા ઘણા સમયથી દાદાનું bulldozer હેશટેગ ટ્રેન્ડ થઈ રહ્યો છે. સોમનાથ જિલ્લાના ઇતિહાસમાં પહેલા સૌએ જોયું કે સૌથી મોટું demolition કે ધાર્મિક સ્થળોને હટાવી દેવામાં આવ્યા કે જે ગેરકાયદેસર જમીન હતી તેની ઉપર ધાર્મિક સ્થળો બાંધકામ કરવામાં આવ્યું હતું. સૌથી મોટું demolition એ હતું. એથી થોડા સમય પહેલા દ્વારકાની અંદર પણ demolition કરવામાં આવ્યું હતું અને હવે ફરી એકવાર દ્વારકાની અંદર સતત ત્રણ દિવસથી દાદાનું bulldozer ફરી રહ્યું છે. બેટ દ્વારકામાં ગઈકાલે કરવામાં આવેલા મેગા demolition ના પડઘા પડ્યા હોવાનું સામે આવ્યું છે. બેટ દ્વારકામાં દાદાનું bulldozer કાર્યવાહી બાદ હવે સોશિયલ મીડિયા પર ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને ધમકીઓ મળવાનું શરૂ થઈ ગઈ છે. સોશિયલ મીડિયા પર એક્સ હેન્ડલ પર ગેસ્ટ ફ્રોમ માર્સ પર હર્ષ સંઘવીને ધમકી મળી છે. આ પોસ્ટમાં ઓવૈસીને પણ ટેગ કરવામાં આવ્યા છે. આ ધમકી મળ્યા બાદ તંત્ર અને પોલીસ તંત્ર એલર્ટ મોડમાં આવી ગયું છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે બેટ દ્વારકામાં છોતેર જેટલી દબાણો દૂર કરીને છ કરોડથી વધુની જમીન ખુલ્લી કરવામાં આવી હોવાનો ખુલાસો થયો છે. ગઈકાલે યાત્રાધામ બેટ દ્વારકામાં મેગા demolition ની કામગીરી બાદ આજે સોશિયલ મીડિયા પરથી રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને ધમકીઓ મળવાની શરૂ થઈ ગઈ છે. આજે ગેસ્ટ ફ્રોમ માર્સ નામના એક હેન્ડલ પરથી એક પછી એક વારાફરતી ટ્વીટ કરવામાં આવ્યા હતા. બેટ દ્વારકામાં દબાણ હટાવવા પર ગૃહ રાજ્યમંત્રીને ધમકીઓ મળી છે. પોસ્ટમાં લખવામાં આવ્યું છે કે બેટ દ્વારકામાં જે થયું તે અમે યાદ રાખીશું. અમારા લોકો, અમારા બાળકો સાથે જે થયું તેને યાદ રાખીશું. ગેસ્ટ ફ્રોમ માર્સ નામના એક હેન્ડલ પરથી આ તમામ ધમકીઓ આપવામાં આવી છે. ટ્વીટ કરીને ધમકી આપ્યા બાદ લખ્યું કે બાલાપુરના લોકો માટે કડકડતી શિયાળો, ખોરાક નથી, આશ્રય નથી, પ્રાણીઓ પીડાઈ રહ્યા છે, લોકો પીડાઈ રહ્યા છે, પણ કોઈ તેમને મીડિયા પર બતાવી રહ્યું નથી. અન્ય ટ્વીટમાં લખ્યું અને નોટિસ નહીં, ફક્ત ઘરની બહાર એક કાળો ક્રોસ કરી અને પછી તોડી પાડવામાં આવ્યા છે. ગેસ્ટ ફ્રોમ માર્સ નામના એક હેન્ડલ પરથી સંઘવીને ધમકી આપવામાં આવતાની સાથે જ કેટલીક પોસ્ટ કરનાર આવી હતી ને જેને એઆઈએમઆઈએમના ઓવૈસીને પણ ટેગ કરવામાં આવ્યા હતા અને આ ટ્વીટ બાદ તંત્ર એલર્ટ થયું છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે બેટ દ્વારકામાં bulldozer કાર્યવાહીમાં એક સાથે છોતેર જેટલા દબાણોને હટાવી દેવામાં આવ્યા છે. મળતી માહિતી પ્રમાણે નવા વર્ષમાં ગુજરાતમાં ફરીવાર દબાણો હટાવવાની કામગીરી યાત્રાધામ બેટ દ્વારકામાં શરૂ થઈ હતી અને મેગા demolition ની કામગીરીની શરૂઆત સાથે જ બેટ દ્વારકામાં આજે ચોવીસ કલાકમાં છ કરોડ ત્રેપન લાખની કિંમતની જમીનને ખુલ્લી કરવામાં આવી હોવાનો ખુલાસો થયો છે. એટલે કે તંત્ર દ્વારા અંદાજિત છોતેર જેટલા સ્ટ્રક્ચરોને બુલડોઝરથી ધ્વસ્ત કરાયા છે. આ પહેલા અમદાવાદમાં ગેરકાયદે મસ્જિદ તોડી પડાઈ હતી. આ પહેલા અગાઉ અમદાવાદમાં ફરી એકવાર બુલડોઝર એક્શન શરૂ કરવામાં આવી હતી. એએમસી વિભાગ દ્વારા દબાણ હટાવ કાર્યવાહીની કરવામાં આવી હતી, જે અંતર્ગત આજે અમદાવાદના બાપુનગર વિસ્તારમાં એક મસ્જિદના ઉપરના માળનું બાંધકામ તોડી પડાયું હતું અને બાપુનગરના ચાર રસ્તા પાસે આવેલી મસ્જિદના ઉપરના માળ અને ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યા હતા, જેના પર એક્શન લેતા આજે ગેરકાયદેસર બાંધકામને તોડી પાડવામાં આવ્યું હતું. દબાણની કાર્યવાહી એએમસી કોર્પોરેશન પૂર્વ વિભાગના એટ્રિસ્ટ વિભાગે હાથ ધરી હતી અને demolition ના પગલે પોલીસ બંદોબસ્ત પણ ચુસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ત્રણ એસપી અને પાંચ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળ પર ખડકી દેવામાં આવ્યો હતો. પરંતુ આજે અમદાવાદના એ વિસ્તારમાં પણ bulldozer ચાલ્યું છે, સાથે સાથે બેટ દ્વારકામાં પણ bulldozer ચાલ્યું છે. બેટ દ્વારકાના બાલાપર વિસ્તારમાં ત્રીજા દિવસે પણ demolition ની કામગીરી યથાવત છે, એટલે કે આજે પણ યથાવત છે. સતત આજે ત્રીજો દિવસ છે. કુલ ચારસો ને પચાસ જેટલા આસામીઓને નોટિસ આપવામાં આવી હતી. અત્યાર સુધીમાં એકસો અગિયાર બાંધકામ તોડી ચોવીસ હજાર ચારસો સ્ક્વેર મીટર સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી હોવાનો ખુલાસો થયો છે, જેમાં રેવન્યુ સર્વે નંબર એકસો આઠ પરના સરકારી જમીન પરના દબાણો દૂર કરવામાં આવ્યા છે, જેની અંદાજે કિંમત તેર પોઈન્ટ બાર કરોડ થાય છે. અને ઉલ્લેખનીય છે કે આ demolition ની કામગીરી શનિવારે સવારથી જ શરૂ કરવામાં આવી હતી. હાલ ડેપ્યુટી કલેક્ટર તેમજ જિલ્લા પોલીસ વડાની હાજરીમાં એક એસપી, ત્રણ ડીવાયએસપીના માર્ગદર્શન હેઠળ હજાર જેટલા પોલીસ અને એસઆરપીના જવાનો ચુસ્ત બંદોબસ્ત સાથે દબાણ દૂર કરવાની કામગીરીમાં જોડાય છે, જે હજુ પણ આગામી બે દિવસ યથાવત રહે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. dwarka પંથકમાં શનિવારથી શરૂ થયેલા ઓપરેશન demolition ના ત્રીજા રાઉન્ડમાં આજે પણ તંત્રએ દબાણ હટાવ ઝુંબેશ જારી રાખી છે. આજે સવારથી બેટ દ્વારકાના બાલાપુર વિસ્તારમાં તંત્ર દ્વારા અનઅધિકૃત અતિક્રમણ હટાવવાની કામગીરી હાથ ધરાઈ છે. આજે સવારથી બપોર સુધીમાં દ્વારકાના રેવન્યુ તંત્ર તેમજ જિલ્લા પોલીસ પ્રશાસન દ્વારા કરવામાં આવેલી કામગીરી આશરે રૂપિયા બે કરોડ જેટલી કિંમતના ત્રીસ જેટલા દબાણો દૂર કરવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. ઐતિહાસિક મહત્વ ધરાવતા dwarka તેમજ બેટ દ્વારકામાં વધી ગયેલા અનધિકૃત બાંધકામ પર dwarka રેવન્યુ તંત્રએ લાલ આંખ કરી અને આયોજનબદ્ધ રીતે કાર્યવાહીના અંતે ગઈકાલે શનિવાર અને રવિવારના રોજ અનિવાર્ય જણાતા વધુ એક વખત બેટ દ્વારકાના બાલાપર વિસ્તારમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવાની અંગેની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. દ્વારકાના પ્રાંત અધિકારી આઈએએસ આમોલ આવઠે તથા જિલ્લા પોલીસ વડા નીતેશ પાંડેની ટીમ દ્વારા કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે અંગેની પૂરી તકેદારી સાથે શનિવારે જુદા જુદા રહેણાંક વિસ્તારના ગેરકાયદેસર બાંધકામને હટાવવાની કાર્યવાહી શરૂ કરી હતી, જે હજુ પણ ચાલુ છે. ગત ઓક્ટોબર બે હજાર બાવીસ એ સમયે bet dwarka વિસ્તારમાં તંત્ર દ્વારા હાથ ધરવામાં આવેલ demolition demolition માં કોમર્શિયલ તેમજ અન્ય મળીને કુલ બસો ને બાસઠ દબાણો દૂર કરવામાં આવ્યા હતા, જેમાં રૂપિયા સાત પોઈન્ટ ઓગણસાઠ કરોડની કિંમતની આશરે સાડા ત્રણ લાખ ફૂટ જેટલી જમીન ખુલ્લી કરવામાં આવી હોવાનો ખુલાસો થયો છે. demolition ને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જો તમે અમારી ચેનલ હજુ પણ સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકનને દબાવજો, જેથી પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. નમસ્કાર. બેટ દ્વારકામાં દાદાનું bulldozer કાર્યવાહી બાદ હવે સોશિયલ મીડિયા પર ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને ધમકીઓ મળવાનું શરૂ થઈ ગઈ છે. ધમકી મળ્યા બાદ તંત્ર અને પોલીસ તંત્ર એલર્ટ મોડમાં આવી ગયું છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે બેટ દ્વારકામાં છોતેર જેટલી દબાણો દૂર કરીને છ કરોડથી વધુની જમીન ખુલ્લી કરવામાં આવી હોવાનો ખુલાસો થયો.